હેલો એવરીવન, સ્વાગત છે તમારું ચેનલમાં. આજે આપણે બનાવીશું સુરતના ફેમસ રાજા-રાણી પરોઠા. મિક્સિંગ બાઉલમાં બે કપ ઘઉંનો ઝીણો લોટ ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું અને બે ચમચી તેલ ઉમેરીને મિક્સ કરી લઈશું. જરૂર પ્રમાણે પાણી ઉમેરીને લોટ બાંધી લઈશું. રોટલીનો બાંધીએ એ રીતનો લોટ આપણે તૈયાર કરવાનો છે. આ રીતે લોટ તૈયાર કરી લીધો છે. હવે આપણે એક ચમચી તેલ ઉમેરીને મસળી લઈશું. ઢાંકણ ઢાંકીને દસ મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં સ્ટફિંગ તૈયાર કરી લઈશું. કોબી, કેપ્સિકમ, સૂકી ડુંગળી, ગાજર બધું ઝીણું કાપી લીધું છે. સાથે પનીર લીધું છે. ગાજરમાંથી એક્સ્ટ્રા પાણી કાઢી લઈશું. આ રીતે શાકભાજીમાંથી એક્સ્ટ્રા પાણી કાઢીને પછી આપણે મિક્સિંગ બાઉલમાં ઉમેરશું. સાથે કેપ્સિકમ ઉમેર્યા છે, કોબી ઉમેરી છે. ડુંગળીને ચોપરમાં ચોપ કરીને ઉમેરશું. સાથે બે મીડિયમ સાઇઝના બાફેલા બટેકા, સો ગ્રામ પનીર અને પચાસ ગ્રામ ચીઝને આપણે ખમણીના મદદથી ખમણી લઈશું. થોડા કોથમીરના પાન ઉમેરશું. એક ચમચી આદુની પેસ્ટ, એક ચમચી લીલા મરચાંની પેસ્ટ, સાથે એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલા પાવડર, આમચૂર પાવડર, સંચળ પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક ચમચી આપણે રેડ ચીલી સોસ ઉમેર્યું છે. તમે શેઝવાન ચટણી પણ ઉમેરી શકો છો. બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. શાકભાજીમાંથી એક્સ્ટ્રા પાણી કાઢી લીધું છે એટલા માટે આપણે ડ્રાય સ્ટફિંગ તૈયાર થયું છે. આપણે આ રીતનું સ્ટફિંગ જોઈએ અને હવે આપણે લોટને મસળી લઈશું. તો એક મિનિટ માટે મસળી લીધો છે. લોટ એકદમ સ્મૂથ તૈયાર થઈ ગયો છે. પરોઠા કરવાના હોય એ સાઇઝનો આપણે લુવા તૈયાર કરી લઈશું. આ એક લુવો લઈ લઈશું. સ્ટફિંગ ભરાય એ સાઇઝની રોટલી વણી લેવાની છે. સેન્ટરમાં આપણે તેલ લગાવી દઈશું, સૂકો લોટ ઉમેરીશું, એક ચમચો સ્ટફિંગ ઉમેરીને કવર કરી લઈશું. એક્સ્ટ્રા લોટ અલગ કરી લઈશું અને પરોઠાને આપણે આ રીતે પ્રેસ કરીને સ્ટફિંગમાં આખામાં ફેલાવી દઈશું. સૂકા લોટથી આપણે કોટ કરી લઈશું અને હળવા હાથેથી આપણે પરોઠું વણી લઈશું. પહેલાં આપણે કિનારીથી વણવાનું છે અને પછી વચ્ચેથી વણી લઈશું. એકદમ પાતળું પરોઠું તૈયાર થયું છે. સ્ટફિંગ દેખાય છે પણ પરોઠું ફાટ્યું નથી. તો આ ટ્રીકથી તમે પણ બનાવી શકો છો. રોટીમાં એક ચમચી તેલથી ગ્રીસ કરી લઈશું અને પરોઠું ઉમેરી દઈશું. બંને સાઈડથી પલટાવીને સરસ એવું ક્રિસ્પી થાય એ રીતે આપણે શેકી લેવાનું છે. બીજી સાઈડ પણ આપણે પરોઠામાં તેલ લગાવી દઈશું અને સરસ એવું ક્રિસ્પી કરી લઈશું. પરોઠું તૈયાર થઈ ગયું છે. હવે આપણે લોઢી ઉપર એક ચમચી બટર ઉમેરીશું, એક ચમચો સ્ટફિંગ ઉમેરીશું અને એક ચમચી માયોનીઝ ઉમેરીશું. બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. પરોઠાને પીઝા કટરના મદદથી પીસ કરી લઈશું અને જે માયોનીઝવાળું સ્ટફિંગ તૈયાર કર્યું છે એ આખામાં આપણે પાથરી લઈશું. પરોઠા ઉપર સરસ રીતે આખામાં સ્ટફિંગ પાથરી દીધું છે. પરોઠા ઉપર પનીર, ચીઝ, કોથમીરના પાન, ચાટ મસાલો, કેચઅપ અને માયોનીઝ સાથે સર્વ કરીશું. Thank you for watching.